સ્વાગત છે તમારું અનસલી ફૂડ્સમાં. ફ્રેન્ડ્સ, હું છું મિતા.
તહેવારોમાં હંમેશા આપણે મીઠાઈઓ બનાવતા જોઈએ છીએ, પણ આજે આપણે જે મીઠાઈ બનાવી રહ્યા છીએ એ ખૂબ જ ક્રીમી અને ટેસ્ટી લાગે છે અને ખૂબ જ ઝડપથી બની જાય છે. તો અહીં આજે આપણે ટ્રેડિશનલ ગુજરાતી સ્વીટ બીરંજ એટલે કે મીઠી સેવ બનાવીશું. આપણા દાદી નાનીના જમાનામાં એ લોકો ઘરે ઘઉંની સેવ બનાવીને પછી એમાંથી બીરંજ બનાવતા હતા, પણ અત્યારે આપણી પાસે એ રીતે સમય પણ નથી હોતો ને આપણને એ રીતે સેવ બનાવતા પણ નથી આવડતી. અહીં આજે આપણે બજારમાં જે તૈયાર ઘઉંના સેવૈયા મળે છે એમાંથી આ સેવ બનાવીશું. અહીં સેવૈયા બનાવવા માટે આ રીતે એકદમ બ્રાઉન કલરની જે ઘઉંની સેવ આવે છે તે આપણે લઈશું. માર્કેટમાં બે પ્રકારની સેવ મળતી હોય છે, એકદમ સફેદ કલરની મેદાની અને આ રીતે બ્રાઉન કલરની. તો આપણે બ્રાઉન કલરની સેવનો જ ઉપયોગ કરીશું, એનાથી એકદમ ટેસ્ટી બનશે. તો અહીં મેં સેવનું જે આખું પેકેટ આવે છે તે જ લઈ લીધું છે અને એને સારી રીતે શેકતા ફાવે એટલા માટે હાથથી આ રીતે એને થોડી તોડી નાખીશું. તો આ સેવૈયા છે આજે આપણે દૂધમાં બનાવી રહ્યા છીએ. અહીં મેં 500 ml એટલે કે એક કોથળી જેટલું દૂધ લીધું છે. દૂધમાં આપણે થોડું કેસર મિક્સ કરી દઈશું. બિલકુલ ઓપ્શનલ છે, તમારી પાસે ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે અહીં દૂધને આપણે ઉકળવા નથી દેવાનું, સહેજ ગરમ જ કરી લેવાનું છે. એક ઉભરો આવે એટલે તરત જ આપણે ગેસને બંધ કરી દઈશું. બજારમાંથી આપણે જે તૈયાર સેવ લાવીએ છીએ એ શેકેલી જ હોય છે, પણ એને તમે ફરી એકવાર ઘીમાં શેકી લેશો તો એનાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તો એના માટે અહીં મેં 1/4 કપ જેટલું ઘી લીધું છે અને એની સાથે અહીં મેં અડધો કપ જેટલી ખાંડ લીધી છે. આ સેવૈયા છે એ આજે આપણે દૂધમાં બનાવી રહ્યા છીએ એટલે એને આપણે ખાંડ મિક્સ કરીને બનાવીશું. જો તમારે વધારે ગળ્યું બનાવવું હોય તો અડધો કપની બદલે અહીં તમે 0.75 કપ જેટલી ખાંડ પણ લઈ શકો છો. તો પાણીમાં બનાવતા હોવ તો અહીં ખાંડની બદલે એટલા જ પ્રમાણમાં અહીં તમે ગોળ મિક્સ કરીને પણ આ સેવૈયા બનાવી શકો છો. સાથે અહીં મેં અડધી ચમચી જેટલો જાયફળનો પાવડર લીધો છે, એનાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. અડધી ચમચી જેટલો આપણે ઇલાયચીનો પાવડર લઈશું. એની સાથે અહીં મેં 1 ચમચી જેટલો વરિયાળીનો પાવડર લીધો છે, સાથે 1 ચમચી જેટલી ખસખસ અને અહીં મેં ચોપ કરેલી થોડી બદામ લીધી છે, એને આપણે ગાર્નિશિંગ માટે ઉપયોગ કરીશું. અહીં મેં એક મોટી કઢાઈ લીધી છે અને હવે સૌથી પહેલાં સેવને આપણે ઘીમાં બરોબર શેકી લઈશું. તો સેવ એકદમ આખી આવે છે, પણ હાથથી આ રીતે તમે તોડી નાખશો તો એને શેકવામાં તમને બહુ તકલીફ નહીં પડે. અહીં સેવૈયાને શેકતી વખતે આપણે ગેસની ફ્લેમને મીડિયમ ટુ લો રાખીશું. એકદમ હાઈ ફ્લેમ પર તમે શેકશો તો એકદમ બળીને લાલ થઈ જશે. તો એકદમ મીડિયમ ટુ લો ફ્લેમ પર સેવને અહીં આપણે 3થી 4 મિનિટ માટે જ શેકી લેવાની છે. એના શેકાવાની ખૂબ જ સરસ સુગંધ આવવા લાગે એટલે તરત જ આપણે તેમાં દૂધ મિક્સ કરી દેવાનું છે.
અહીં આપણી સેવ સરસ શેકાઈ ગઈ છે. હવે આપણે તેમાં દૂધ મિક્સ કરી દઈશું. આમ તો આ સેવ બનાવવી ખૂબ જ ઇઝી છે, પણ આ બનાવો ત્યારે ખાસ એક વસ્તુનું ધ્યાન રાખવાનું કે એમાં તમે જ્યારે દૂધ મિક્સ કરો ત્યારે એ દૂધનું પ્રમાણ સેવ કરતાં થોડું વધારે હોવું જોઈએ. સેવ બધું દૂધ એબ્સોર્બ કરીને એકદમ ફૂલીને સોફ્ટ બને એ રીતે એમાં આપણે દૂધ મિક્સ કરવાનું છે. તો અત્યારે મેં 500 ml જેટલું, એક કોથળી જેટલું દૂધ મિક્સ કર્યું છે ને જરૂર લાગશે તો આમાં આપણે થોડું બીજું પણ દૂધ મિક્સ કરીશું. અહીં આજે આપણે લિક્વિડ સેવૈયા નથી બનાવી રહ્યા, આજે આપણે થાળીમાં સરસ રીતે સેટ થઈને એના બરફી જેવા પીસ નીકળે એવી બીરંજ બનાવવાની છે. થાળીમાં સેટ કરીને એના પીસ બનાવી લેશો તો એ તમને પીરસવામાં પણ ખૂબ જ સરળતા લાગશે અને લુકમાં પણ એ ખૂબ જ સરસ લાગશે. હવે અહીં આપણે જોઈ રહ્યા છીએ કે દૂધ બધું એબ્સોર્બ થઈ ગયું છે, તો આ સ્ટેજ પર આપણે તેમાં ખાંડ મિક્સ કરી દઈશું. ગેસને અહીં આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર રાખીશું અને આ બધી જ ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને સતત હલાવતા રહીશું. આ રીતે થોડું થીક થઈ જાય પછી એ નીચે ચોંટે નહીં એટલા માટે સતત આ રીતે આપણે તેને હલાવતા રહીશું. હવે આમાં ખાંડ મિક્સ થાય ત્યાં સુધીમાં આપણે બાકીના મસાલા પણ મિક્સ કરી દઈશું. આને વધારે રીચ બનાવવા માટે આમાં તમારે થોડી ખજૂર મિક્સ કરવી હોય તો એ પણ કરી શકો છો. હું અહીં થોડી દ્રાક્ષ મિક્સ કરી દઉં છું, સાથે વરિયાળીનો પાવડર મિક્સ કરી દઈશું, એનાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. જાયફળનો પાવડર અને ઇલાયચીનો પાવડર પણ મિક્સ કરી દઈએ. હવે આ સ્વીટ બનાવો ત્યારે ખાસ એક વસ્તુનું ધ્યાન રાખવાનું કે આમાં જો દૂધની માત્રા થોડીક પણ ઓછી હશે અને સેવ જો તમારી થોડીક પણ કડક રહી જશે, કઠણ બનશે, તો એકદમ લઝીઝ અને ક્રીમી નહીં લાગે, એનો ટેસ્ટ બરોબર નહીં આવે. એટલે દૂધની માત્રા અહીં તમારે થોડી વધારે રાખવાની છે. અહીં મને હજી થોડું દૂધ ઓછું લાગી રહ્યું છે તો હું બીજું અડધો કપ જેટલું દૂધ મિક્સ કરી દઉં છું. તો અહીં એક પેકેટ જેટલી સેવ બનાવો તો એમાં તમારે અહીં લગભગ 600થી 700 ગ્રામ જેટલું દૂધ જોઈશે. આ બનાવો ત્યારે સેવ છે એ બરોબર ફૂલી જવી જોઈએ અને આ રીતે થોડું ઢીલું પણ રહેવું જોઈએ. બધું જ દૂધ બળી જશે ને એકદમ કઠણ બનાવી લેશો તો એ ટેસ્ટમાં બહુ સરસ નહીં લાગે ને થોડી કડક પણ બનશે. તો હું તમને અહીં બતાવી દઉં, મેં એકદમ કડક નથી બનાવી, આ રીતે થોડું ઢીલું શીરા જેવું લસકા પડતું રાખ્યું છે. દૂધ બધું જ એકદમ નથી બાળી નાખ્યું. તો અહીં આપણી બીરંજ માટેનું પરફેક્ટ ટેક્સચર તૈયાર થઈ ગયું છે. ગેસને હવે આપણે બંધ કરી દઈએ. હવે અહીં મેં એક થાળી લીધી છે અને આપણે ઘીથી ગ્રીસ કરી લઈશું. તમારી પાસે જો મીઠાઈની ટ્રે હોય એકદમ સ્ક્વેર તો એ પણ તમે લઈ શકો છો, તો એના બધા જ પીસ એકદમ સ્ક્વેર બનશે.
હવે ગેસ બંધ કરી દીધા પછી આ જામી જાય એ પહેલાં જ આપણે તેને થાળીમાં લઈને સેટ કરી દઈશું. તો અહીં આપણે જોયું ને કે આ મીઠાઈ કેટલી ઝડપથી બની જાય છે અને એકદમ ટેસ્ટી અને ક્રીમી બને છે. આપણે જે સેવૈયાની ખીર બનાવતા હોઈએ છીએ ને એના જેવો જ આનો ટેસ્ટ તૈયાર થાય છે. એને તમે એકલા દૂધમાં બનાવો ને આ રીતે થોડીક ઢીલી રાખો તો એ ખૂબ જ સરસ બનશે. આ રીતે બની જાય પછી એની પર તમે કોપરાનું છીણ પાથરવું હોય તો એ પણ પાથરી શકો છો. હું એને ખસખસ અને બદામથી ગાર્નિશ કરી લઉં છું. તો મીઠાઈ બનાવવી ખૂબ જ સહેલી છે, એમાં બહુ સામગ્રીની જરૂર પણ નથી પડતી. અને તમે ક્યારેય નહીં બનાવી હોય અને પહેલી વાર જ બનાવતા હશો તો આ માપથી બનાવશો તો સરસ જ બનશે. અહીં આપણે એક પેકેટ જેટલી સેવ લીધી હતી, એમાં લગભગ 650થી 700 ગ્રામ જેટલું દૂધ મિક્સ કર્યું છે. અને ખાંડ પણ તમારા ટેસ્ટ મુજબ તમે થોડી પ્લસ માઇનસ કરી શકો છો. ઇન્ગ્રીડિયન્ટ્સનું લિસ્ટ મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલું છે, ત્યાંથી તમે ચેક કરી શકો છો. 5એક મિનિટ પછી થોડું ઠંડુ થઈ જાય પછી એની પર આ રીતે આપણે કટ માર્ક્સ લગાવી દઈશું. તો આ સેવૈયાની બરફી કે પછી બિરંજને તમે ગરમ ગરમ પણ સર્વ કરી શકો છો અને થોડી ઠંડી થઈ ગયા પછી તો એ વધારે ટેસ્ટી લાગે છે. આ રીતે બનાવી લીધા પછી એને તમે સ્ટીલના ડબ્બામાં સ્ટોર કરીને ફ્રીજમાં મૂકી દેશો તો 3થી 4 દિવસ સુધી સારી રહે છે, બિલકુલ નહીં બગડે. તો આને તમે એકવાર બનાવીને 3થી 4 દિવસ માટે એન્જોય કરી શકો છો. બનાવ્યાના અડધી કલાક પછી સરસ સેટ થઈ ગઈ છે, હું તમને બતાવી દઉં. તો મારી એક રિક્વેસ્ટ છે તમને કે બનાવો તો આ રીતે થોડુંક ઢીલું રાખજો તો ટેસ્ટમાં બહુ જ એકદમ લઝીઝ અને ક્રીમી બનશે. તો પહેલાંના જમાનામાં હોળી હોય કે પછી દિવાળી, આ મીઠાઈ દરેક ગુજરાતી ઘરોમાં બનતી હતી અને ખૂબ જ સ્વાદિષ્ટ પણ બને છે. તો જરૂરથી બનાવીને એકવાર ટ્રાય કરો. વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.